બોલો ધંબેલી હનુમાન દાદાની જય. અમારા ગામના સીમાડામાં આ બાલા ધંબેલી હનુમાનજીનું ઐતિહાસિક મંદિર આવેલું છે. બહુ પૌરાણિક મંદિર છે.
સ્વયંભૂ મૂર્તિ છે.
અહીંયા સ્વયંભૂ હનુમાનજી બિરાજમાન છે. છેલ્લા પચીસેક વર્ષથી અહીંયા દાદાની જન્મોત્સવ અમે ઉજવતા આવ્યા છીએ.
દાદાનો જન્મોત્સવ.
આ લગભગ દાદાનો પંદરમો પાટ જન્મોત્સવ અમે ઉજવવા છે, ઉજવણી પૂરી કરી છે. આવતા વર્ષે સોળમો પાટોત્સવ પણ આ જ માહોલમાં એકવીસ કુંડી મહાયજ્ઞથી અમે સંપન્ન કરવાના છીએ. દાદાના આ કાર્યમાં સમલાપુરના સર્વે ગ્રામજનો, ઓડા, અચરાલ, બાદરપુરા, ફિંચોડ, પ્રતાપપુરાના દાતાશ્રીઓ અહીંયા આવીને દાદાના સાનિધ્યમાં દાન આપે છે, પાટલી બિરાજે છે. એ સર્વેનો અમે સમલાપુર ગામ વતી આભાર વ્યક્ત કરીએ છીએ.
આવેલા મહેમાનોમાંથી પણ બ્રાહ્મણની વસંત પૂજા કરવાની ઈચ્છા હોય
વર્ષ બે હજાર તેરમાં દાદાના મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો અને લગભગ છેલ્લા દસેક વર્ષ એકવીસ કુંડી મહાયજ્ઞ અહીંયા
તો સત્વરે અહીંયા આવી બ્રાહ્મણનું પૂજન કરવું. ભૂદેવો વેસ્ટર્ન કરાવવામાં થોડી મદદ કરજો, એટલે આપને પણ ઘરે જવાનું મોડું ના થાય. હા.
સતત બિનચૂક થતો રહ્યો છે અને ગ્રામજનો, આજુબાજુના ગ્રામજનો સર્વેનો અહીંયા ખૂબ આસ્થા છે, ખૂબ શ્રદ્ધા છે અને સર્વે અહીંયા લગભગ ચારથી પાંચ હજાર માણસો અહીંયા દર્શન માટે દર દાદાના ચૈત્ર સુદ પૂનમના જન્મોત્સવમાં અહીંયા પધારે છે. એ અમારા સમલાપુર ગામનું અહોભાગ્ય.
જે બોલો.
જય જય ધંબેલી હનુમાન.
ધંબેલી દાદાની જય.
કે આ ગામના એવા યુવાનો, વડીલોએ કેવો શ્રમ યજ્ઞ કરી અને આ જંગલની અંદર મંગલ ઊભું કર્યું છે, એમાં એમનો શ્રમ યજ્ઞ ખૂબ મહત્વનો છે.
દાદાનો ઉત્સવ, ધંબેલી દાદા એટલે એક ચમત્કારિક દાદા છે અને એ પ્રાગટ્ય થયેલા દાદા છે. અને આપણે આપણા જીવનમાં ઘરે તો કોઈ કામ હોમાત્મક દેવોનો કોઈ હોમાત્મક યજ્ઞ કરી શકીએ નહીં, પણ આવો એક જો સામાજિક યજ્ઞ થતો હોય અને પોતે જો બેસી અને ભગવાનનું કાર્ય એક કરી પોતાના ભગવાનને આપણે જમાડી શકીએ તો એક આ એક
એવા સર્વે મિત્રો, વડીલોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે આ જગ્યાના જેઓ માલિક છે એવા જીવરામભાઈ ઈશ્વરભાઈનો પણ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ કે દર વર્ષે અહીંયા
હોમાત્મક યજ્ઞમાં આપણે લાહો લે છે. અને આ લગભગ પચીસ ત્રીસ વર્ષથી આ હોમાત્મક યજ્ઞ થઈ રહ્યો છે અને એમાં દરેકને લાભ લેવા દરેકને નમ્ર વિનંતી.
આ જગ્યા તેઓ ખાલી કરીને પણ અહીંયા વાપરવા માટે આપે છે. સાથે સાથે મોટા ભાગના દાનના દાતાશ્રીઓ થઈ ગયેલ છે.
આજ રોજ ધંબેલી હનુમાન સમલાપુર ખાતે હનુમાન જન્મોત્સવ નિમિત્તે
ફક્ત ને ફક્ત પાટલાના સહયજમાન તરીકે જેમને બેસવાની ઈચ્છા હોય તે અહીંયા નામ નોંધાવી લેજો મિત્રો.
ઉજવણી કરવામાં આવી. એમાં લગભગ પચીસ કરતાં વધુ યજ્ઞકુંડમાં વધુ મહેમાનો ઉપસ્થિત રહ્યા. આખો દિવસ યજ્ઞ ચાલ્યો અને આ યજ્ઞમાં સરસ રીતે યજ્ઞની પૂજાવિધિ કરાવી અને પૂર્ણાહુતિ કરી અને સરસ મહત્વ છે.
પટેલ માર્ગ રમેશભાઈ જેઓ આવતા વર્ષે સહયજમાન પાટલા તરીકે બેસે.
જમીનમાંથી નીચે નીકળેલા છે અને દિન દિન પ્રતિદિન ઉપર આવે છે અને અત્યારે હાલ જમીનના લેવલ કરતાં પણ ત્રણથી ચાર ફૂટ સુધી ઊંચે છે.
બોલો શ્રી બાલા ધંબેલી હનુમાન દાદા કી જય. ગયા વર્ષે દાદાના પાટલે બેઠા હોય કે જે કઈ દાન આપ બોલ્યા છો.
એટલે જય જય હનુમાનજી. હનુમાન જન્મોત્સવની ઉજવણી બધાને મુબારક.
અગિયાર હજાર એક રૂપિયા. બોલતા રહેજો ભાઈઓ, જેમને આ લાવો લેવાની ઈચ્છા હોય બોલતા જો. આ લાવો ફરી ફરી નહીં મળે. દાદાની સૌથી ઊંચી ધજા છે, જે જેના દર્શન બાબરપુર આવેલા સમલાપુર કચરા ગામ સુધી થાય છે. બોલતા રહેજો. જે દાતાઓને ધજા ચડાવવાની ઈચ્છા હોય દાતાઓ બોલતા રહેજો ભાઈ. અગિયાર હજાર એક રૂપિયા. ચાલુ વર્ષે દાદાના સાનિધ્યમાં
તો દાદા દરેક પૂજા દાદાની નવ કલયુગના રાજા હનુમાન દાદા કહેવાય. તો દુર્ગમ કાજ જગત કે જેતે સુગમ અનુગ્રહ તમારે તે.
ઉજવવાનો છે. આવતા વર્ષે ચૈત્ર સુદ પૂનમના રોજ એકવીસ મહાપુરની યાદ અહીંયા સંપન્ન એ અહીંયા નોંધાવી દેજો. પંદર હજાર એક રૂપિયા. દાદાની આજની ધજાનો ચડાવવાનો.
આ પહેલી વખત આવો જન્મોત્સવ જ વખત મળ્યો ચાલીસો ના સંપર્ક એ ધંબેલી વાળા, એ ચૌદા વાળા.
દાદાની ધજાનો ચડાવો પંદર હજાર એક રૂપિયા. બોલતા રહેજો ભાઈ. દાતા ભાઈઓ તરીકે અહીંયા નોંધાવી શકો છો, જેથી કરીને આવતા વર્ષે પત્રિકાની અંદર પણ આપનું નામ. પંદર હજાર એક રૂપિયા દાદાની આજની પંદર હજાર.
સેવાનો તમે લાભ લેશો. ભગવાન ધંબેલી દાદા એના મનોરથ પરિપૂર્ણ કરશે, એમની રક્ષા કરશે. શાસ્ત્રમાં એવું વચન છે કે એક હજાર ઘોડાની તાકાત એક હાથીમાં હોય છે હોય છે એવા દસ હજાર હાથીમાં તાકાત હોય એટલી એક ઇન્દ્રના એટલા એક લાખ હાથી ભેગા થાય એટલી તાકાત ને એક કરોડ થી સો કરોડ વજ્રમાં જેટલી તાકાત હોય એટલી તાકાત હનુમાન દાદાની ટચલી આંગળીમાં છે. વિચારો તમે, તો પણ એ સેવાનું કાર્ય ભગીરથ કરે છે. અષ્ટસિદ્ધિ નવનિધિના દાતા છે. ભગવાનને છેલ્લી ક્ષમતા નહીં પણ શરૂઆત પ્રારંભ રાખવા. જે હજાર હાથ વાળાની કૃપા હોય તે બે હાથ વાળા કઈ પણ રીતે આપનું કાર્ય ભગીરથ કરી શકે છે. એટલે જેટલું પણ હોય દાદાના નેજામાં તો સત્વરે આપ જણાવજો, કેમ કે પછી મહાઆરતીનો ટાઈમ થવાનો છે અને પછી આપણે મહાપ્રસાદ લેવાનો છે. એટલે જેની પણ હૃદયથી ઈચ્છા હોય મનોકામના એ સત્વરે બાપુ સાહેબને જણાવે.
દાદાની આજની ધજાની ઉછામણીમાં પંદર હજાર એક રૂપિયા અઢી વાર, પંદર હજાર એક રૂપિયા અઢી વાર, પંદર હજાર એક રૂપિયા અઢી વાર. બોલતા રહેજો ભાઈ. સોળ હજાર એક રૂપિયા દાદાની આજની ધજાનો ચડાવો સોળ હજાર એક રૂપિયા.
ખૂબ ખૂબ જણાવજો બાપુ સાહેબ.
થોડીક એટલે સોળ હજાર એક રૂપિયા, સોળ હજાર એક રૂપિયા એક વાર,
ઉપર દેવેન્દ્ર નૈયા, નીચે ભૂપેન્દ્ર સાહેબ જે આયોજન કરતા છે મેં એવં અમારા સમસ્ત સમલાપુર ગ્રામજનોના મિત્ર ગ્રામજનોને ભગવાન ધંબેલી દાદા સદા એમની રક્ષા કરે, એમના સર્વના મનોરથ પૂર્ણ કરે.
હજાર એક રૂપિયા અઢી વાર. આજનો આ રૂપિયા અઢી વાર, સોળ હજાર એક રૂપિયા પોણા ત્રણ વાર.
એવા અમારા યજ્ઞશાળાના અમારા જે જમીનની જે બધી જગ્યામાં હું નામના જીવરામભાઈ જે જીવના પણ રામ છે કે જે સત્વરે તત્પર રહે છે કાર્ય ભગીરથ કાર્યમાં.
એમનો ગામ વતી આપણે સૌ કે આ દાદાની જગ્યામાં અને તે જગ્યાના માલિક તરીકે તેઓ આપણને સંપૂર્ણ સાથ સહકાર આપે છે. સાથ સહકાર કરતા એ છેલ્લા દસેક દિવસથી ચોક્કસ હાજરી અને આ ધર્મ કાર્યમાં એમનું જે સેવાનું દાન છે એને બિરદાવીએ છીએ અને આવું જ સેવાનું કામ કરતા રહેશે એવી અપેક્ષા રાખીએ છીએ.
ફોટો પકડો, ફોટો પકડો.
સોળ હજાર એક રૂપિયા એક રૂપિયા સત્તર હજાર એક રૂપિયા દાદાની ધજાની ઉછામણીમાં સત્તર હજાર એક રૂપિયા.
ખૂબ ખૂબ ધન્યવાદ.
બોલતા રહેજો ભાઈ.
બોલતા રહેજો. હવે આરતી મહાઆરતી નો સમય થઈ ગયો છે. નાનું મળશે પણ આવું ટાણું નહીં મળે.
સત્તર હજાર એક રૂપિયા.
સમય બલવાન છે, નો સમય ભગવાનના હાથમાં છે.
આપણે થોડી ઝડપ રાખીશું, હજુ દાદાની આરતી ઉતારવાની છે ભાઈ, એટલે ઝડપ રાખીએ. સત્તર હજાર એક રૂપિયા દાદાના નેજાની ઉછામણીમાં સત્તર હજાર એક રૂપિયા એક વાર, સત્તર હજાર એક રૂપિયા બે વાર.
કે અમારા સેવા આપવા વાળા બધા યજમાનશ્રીઓ છે, છપ્પન ની છાતી વાળા. ઓહો, આજે કોઈ પૂજા કરી છે એમની વગર વિશેષે એકાગ્રતા કરી.
દાદાની નેજાની ઉછામણીમાં એકવીસ હજાર એક રૂપિયા. મનની મનમાં ના રહી જાય મિત્રો. ચાલુ વર્ષે સંવત બે શનિવારના રોજ દાદાનો આ પાવન પ્રસંગ અહીંયા દાતાશ્રી નીલકંઠ સુબ્રમણ્યમ નાયડુ શંકરભાઈ, રમેશ સુબ્રમણ્યમ નાયડુ, રાજા સુબ્રમણ્યમ નાયડુ, શ્રી ગ્રેનાઇટ સમલાપુર ઈડર, તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. દાદાની કૃપા એમના પર વરસે. એ દાદાના સાનિધ્યમાં વસેલા છે એટલે દાદાની કૃપા હંમેશા એમની સાથે રહે એવી પ્રાર્થના કરીએ છીએ. સાથે સાથે હનુમાનજીના ગયા વર્ષના વાઘાના દાતા તરીકે પટેલ જયમીન કુમાર ભરતલાલ સાબલવાડ, એકવીસ કુંડી યજ્ઞશાળા મંડપના દાતાશ્રી પટેલ રઘુનંદન દીપક કુમાર પ્રવીણભાઈ સમલાપુર, એકવીસ કુંડી યજ્ઞશાળાના દાતાશ્રીઓ પટેલ યુગ રાજેન્દ્ર નટવરભાઈ સમલાપુર, પટેલ વિવેક અજીતકુમાર ચિમનભાઈ સમલાપુર, પટેલ ધ્યાન મિત્તલકુમાર નટવરલાલ સમલાપુર, પટેલ કૃણાલ પ્રકાશકુમાર બેચરભાઈ પ્રતાપપુરા. આ સર્વેનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. હવનકુંડની કાચી ઈંટોના દાતાશ્રીઓ પટેલ વાનિકા નિશાંતકુમાર રમેશભાઈ સમલાપુર, સમલાપુર, પટેલ સાહસ નટવરભાઈ સમલાપુર, પટેલ દીપ કનુભાઈ સમલાપુર, પટેલ મહાવીર ગિરીશભાઈ સમલાપુર, અજીતસિંહ ભૈરવસિંહ રાઠોડ હિમાંશી દર્શનસિંહ સમલાપુર, પટેલ અશ્વિનકુમાર કરશીભાઈ સમલાપુર, રાઠોડ જય ઉમેદપુરા અને ચૌહાણ ચેતનજી તફાજી બાદરપુરા.
ના ના હોય તો વાંધો નહીં. અરે,
જેને પણ નધાવવું હોય, નવું ના તો કોઈ પણ દાન આલવું હોય તો નટવરજી બાપુ સાહેબનું આપ સહભાગી મળવા.
આરતી ચાલુ થાય તો આરતીમાં જતો.
હનુમાન લલા કે
દુષ્ટ દલન રઘુનાથ કલા કે,
દુષ્ટ દલન રઘુનાથ કલા કે,
જાકે બલ સે ગિરવર કાપે,
જાકે બલ સે गिरिवर કાપે,
જાકે નિકટ ન જાકે,
રોગ દોષ જાકે નિકટ ન જાકે,
અંજની પુત્ર મહાબલદાઈ,
ઓ અંજની પુત્ર મહાબલદાઈ,
ઓ સંતન કે પ્રભુ સદા સહાય,
ઓ સંતન કે પ્રભુ સદા સહાય,
લે મેરા રઘુનાથ પઢાએ,
હે મેરા રઘુનાથ પડાએ,
લંકા જારી સિયા સુધ લાએ,
લંકા જારી સિયા સુધ લાએ,
લંકા સો કોટ સમુદ્ર સિખાએ,
ઓ લંકા સો કુળ સમુદ્ર સિખાએ,
ઓ જાત પવન સુત બારન લાએ,
ઓ જાત પવન સુત મારન લાએ,
ઓ લંકા જારે અસુર સંહારે,
ઓ લંકા જારે અસુર સંહારે,
સિયા રામ જી કે કાજ સવારે,
ઓ સિયા રામ જી કે કાજ સવારે,
ઓ લક્ષ્મણ મૂર્છિત પડે સકારે,
લક્ષ્મણ મૂર્છિત પડે સકારે,
અને સંજીવન પ્રાણ ઉબારે.
હે આની સંજીવન પ્રાણ ઉબારે.
ઓ બેઠે પાતાલ તોરે સમકારે.
હો બેઠે પાતાલ તોરે જમકારે.
અહે રાવણ કે ભુજા ઉખારે.
હો અહિરાવણ કી ભુજા ઉખારે.
બાએ ભોજા સુર દલ મારે.
હે બાએ બોલા સુરદલ મારે.
દાહિને ભોજા સંત જન તારે.
હે બાહિને બુલા સંત જન તારે.
સુર નર મુનિ આરતી ઉતારે.
હે સુર નર મુનિ આરતી ઉતારે.
જય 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 હનુમાન ઉચારે.
હો જય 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 હનુમાન ઉચારે.
કંચન થાર કપૂર લો છાયે.
હે કંચન થાય કપૂર લો જાય.
આરતી કરતે અંજના માએ.
હે આરતી કરત અંજના માએ.
જો હનુમાન જી કી આરતી ગાવે.
હે હનુમાન કી આરતી ગાવે.
વસે વૈકુંઠ પરમ પદ પાવે.
ઓમ શિવ વૈકુંઠ પરમ પદ પાવે.
લંકા વેગટીએ રઘુમાએ.
લંકા વીર રઘુરાય.
તુલસીદાસ સ્વામી કોરત ગાયે.
તુલસીદાસ સ્વામી ગુરત ગાય.
આરતી કે જે હનુમાન લલા કે.
હો આરતી કી જય હનુમાન લલાગે.
દુષ્ટ દલ નર રઘુનાથ કલા કે.
ઓમ સદલ નર રઘુનાથ લાગે.
ઓ આરતી કે જે હનુમાન લલા કે.
હો આરતી કી જય હનુમાન લલાગે.
દુષ્ટ દલ નર રઘુનાથ કલા કે.
સદલ નર રઘુનાથ લાગે.
કર્પૂર કરુણ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ.
સહિતમ નમામિ.
હે મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડાધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરિ.
સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
અચ્યુતમ કેશવમ રામ નારાયણ કૃષ્ણ દામોદરમ વાસુદેવ
શ્રીરામ માધવમ ગોપિકા વલ્લભમ જાનકી નાયકમ રામચંદ્ર
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ હરે રામ હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે.
ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ.
ત્વમેવ વિદ્યા જગં ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ. રામ આએંગે આએંગે રામ આએંગે.
ओ राम आएंगे आएंगे राम आएंगे.
ओ राम आएंगे आएंगे राम आएंगे.
ओ राम आएंगे आएंगे राम आएंगे.
ओ मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे.
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे.
ओ मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे.
ओ मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे.
ओ राम झूलेंगे तो झूलना झूलाऊंगा.
ओ राम झूलेंगे तो झूलना झुलाऊंगा.
ओ राम झूलेंगे तो झूलना झूलाऊंगा.
ओ राम झूलेंगे तो झूलना झुलाऊंगा.
ओ मीठे मीठे रे भजन मैं सुनाऊंगा.
ओ मीठे मीठे रे भजन मैं सुनाऊंगा.
ओ मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे.
ओ मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे.
ओ राम आएंगे आएंगे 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 राम आएंगे.
ओ मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे.
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे.
श्री राम जानकी बैठे हैं मेरे सीने में.
श्री राम जानकी बैठे हैं मेरे सीने में.
देख लो इसको दिल के सकीने में.
देख लो मेरे दिल के लकीरों में.
देख लो मेरे दिल के सकीने में.
देख लो मेरे दिल के लकीरों में.
श्री राम जानकी बैठे हैं मेरे सीने में.
श्री राम जानकी बैठे हैं मेरे सीने में.
जय श्री राम, जय श्री राम, जय
जय श्री राम,
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય શ્રી રામ હનુમાનજી મહારાજ કી જય. એક ચમચી પાણી લઈ આરતી પર ગોળ ફેરવી દેવાનું. જલેન પ્રદક્ષિણે કૃત્ય પુષ્પૈવા હસ્તૈઃ દેવતાભિવંદનમ દેવાભિવંદનમ. ભગવાનના હાથેથી આરતી આપી દેવાની, ચાર દિશાઓમાં આરતી આપી દેવાની, જાતે બે હાથે આરતી લઈ લેવાની, નીચે બેસી જવાનું જગ્યા ઉપર નીચે બેસી જવાનું, જાતે બે હાથે આરતી લઈ લેવાની. સ્વચક્ષુ આત્મા હાથ ધોઈ નાખવાના.
આરતી લીધા પછી પોતાના સ્થાન ઉપર બે હાથ જોડવાના, હાથ માથા ઉપર લઈને ભગવાનની પ્રદક્ષિણા કરવાની.
ઓમ સપ્તશરણ પરિદયસ્તે સપ્ત સમિધઃ કૃતાઃ.
ઓમ વિશેષાર્ઘ્ય ફલમ સંપાદયામિ. પરમસ્તુતિ પાઠ. બે હાથ જોડવાના, ભગવાન ધંબેલી બાલા હનુમાનજીના ચરણોમાં નમસ્કાર કરવાના. સવારથી લઈ ભગવાનને પ્રાર્થના કરવાની. અત્યાર સુધી યજ્ઞની પૂર્ણાહુતિ કરી ત્યાં સુધી કોઈ પણ જાતની ભૂલ થઈ હોય, ક્ષતિ થઈ હોય તો ભગવાનને કહીશું કે તમારા બાળક છીએ, તમારા ચરણની અંદર આયા છીએ. બે હાથ જોડી નમસ્કાર કરીએ છીએ, ભગવાન તમે માફ કર. બે હાથ જોડી નમસ્કાર કરી ભગવાનની સ્તુતિ પ્રાર્થના કરી
કરી આપવાની. હરિ ઓમ. બે હાથ જોડી ભગવાનના ચરણમાં શીશ ઝુકાવવાનું, ભગવાનને પ્રાર્થના કરવાની. સવારથી અત્યાર સુધી પૂજન કર્યું, અર્ચન કર્યું, અભિષેક કર્યો, યજ્ઞ કર્યો, એમાં કંઈ પણ
પવન સુત વિનતી વારંવાર, પવન સુત વિનતી વારંવાર.
પાર હૈ ભક્તિ તુમ્હારી,
અપરંપાર હૈ શક્તિ તુમ્હારી, પર લીજે અવધ બિહારી.
તુમ ભક્તિ ભાવ સે જાવો તો
ભાવ સે જાવો તો હે
કરો નૈયા મેરે પાર.
પવન સુત વિનતી વિનતી વારંવાર.
ન જાનામિ ન જાનામિ તવાર્ચના.
સુખ સંપત્તિ પુણ્ય
ચમચી ભરી પાણી પકડવાનું. પ્રાતઃ આરભ્ય મિલિત ઉપચાર દ્રવ્યૈઃ Hanuman Jayanti પર્વ નિમિત્તેન યથાશક્તિ યજ્ઞ કર્મ કતેન તેન શિકર્માદિશ મહા વિપ્રાણામિ સુત્સાહં દક્ષિણાદાસ્યે તેન શિકર્માદિશ પ્રિયદા નમઃ.
મુખ્ય
આપણું કર્મ અહીંયા પરિપૂર્ણ થયું. પછી ઊભા થવાનું. સવારથી બ્રાહ્મણોએ તમને પૂજા કરાઈ તો બ્રાહ્મણોનો પણ સત્કાર કરવો પડે, બરોબર? ત્રીસ બ્રાહ્મણો છું અહીંયા.
અમારા જે ધંબેલી બાલા હનુમાન દાદા સમલાપુર ગ્રામ મંડળ તો સેવા કરીએ છીએ ભગવાનની, પણ એ અમનો પણ લાભ આલ્યો તો સર્વે ગ્રામજનો મંડળ તરફથી અમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
ચલો, ભગવાન બાલાજી હનુમાનજી મહારાજ કી જય.
હવે જે ફોટા આપ્યા છે એમનું પંચોપચાર પૂજન કરીએ છીએ.
તમને હમણાં ખ્યાલ નહીં આવે, પણ આ કલ્યાણકારી યજ્ઞ છે જે સમલાપુર ગ્રામજનો રહે. આ વખત જે સ્વસ્તિ યંત્રમાં બધા
આ પાટોત્સવમાં દાદાના મંદિરની પાછળના ભાગે આપને જે કરવા નમ્ર વિનંતી કરીએ છીએ, જેમની પાસે તો તરત જ એની પાવતી મેળવી લેવા સર્વને વિનંતી કરીએ છીએ.
આવો અમદાવાદ
બ્રાહ્મણોની વસંત પૂજામાં પાંચસો રૂપિયા યથાશક્તિ આવેલા છે. બીજા કોઈ યજમાનને બ્રાહ્મણ પૂજન કરવાનું હોય, વસંત પૂજા કરવી હોય તો અહીંયા એક પ્લેટ મૂકેલી છે. બધા બ્રાહ્મણો વતી અહીંયા એક પ્લેટ મૂકી છે, તમે અહીંયા આવજો.
જાઓ જાઓ જાઓ
તમારે જે કોઈ પણ આપવું હોય તમે આપી શકો છો. કોઈને કોઈ ફોર્સ નથી, યથાશક્તિ છે. ઓમ કેતું કંતન્ન કેતવે પેશો મુક્તા અપેશસે સમુખીરદાયથાઃ. બોલો શ્રી ધંબેલી બાલા હનુમાનજી મહારાજ કી જય.
ભાઈ, વસંત પૂજા કોઈને કરવાની ઈચ્છા હોય, બ્રાહ્મણોનું પૂજન કરવું હોય તો અહીંયા સ્ટેજ ઉપર એક પ્લેટ મૂકેલી છે. ત્રીસ બ્રાહ્મણો ભેગા કરાય છે.
જોઈ લેજો એમ ઘેર જઈને.
અહીંયા બ્રાહ્મણોનું પૂજન થાય છે.
મહેમાનો અને ત્યારબાદ ગ્રામજનો પ્રસાદ લેશે. આવતા વર્ષે એકવીસ કુંડી મહાયજ્ઞનું આયોજન આજ માહોલમાં આવતા વર્ષે ચૈત્ર સુદ પૂનમના દિવસે થશે એવી અપેક્ષા રાખીએ છીએ. દાદાના આ જન્મોત્સવ નિમિત્તે છેલ્લા પંદરેક દિવસથી જેઓ ખૂબ જ જહેમતપૂર્વક અહીંયા કામ કરે છે એવા પટેલ ભૂપેન્દ્રભાઈ અમૃતભાઈ પટેલ, મિનલકુમાર નટવરભાઈ, રાજેશકુમાર નટવરભાઈ, જીવરામભાઈ ઈશ્વરભાઈ, રામાભાઈ બેચરભાઈ અને દીપકભાઈ પ્રભુદાસભાઈ,
હું ભરે છે ભરો. આવો આવો, બધા આવો.
બધાના નામ અહીંયા નથી લેતો, પણ જેઓ અહીંયા એક ટીમ વર્ક તરીકે કામ કરીને આ જંગલની અંદર એક મંગલ ઊભું થાય છે એના જેઓ સહભાગી છે એ સર્વે મિત્રો કે જેમને દાદાના આ જન્મોત્સવમાં ખૂબ જહેમત ઉઠાવી છે એ સર્વેનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ. અહીંયા સતત છેલ્લા ત્રણ દિવસથી અહીંયા સેવામાં છે એ સર્વે ટ્રેક્ટરવાળા મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. સર્વે દાતાઓનો પણ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને આવતા વર્ષે દાદાના જન્મોત્સવમાં સહભાગી થવા માટે જેમને પાટલે નામ નોંધાવવાના હોય એ અહીંયા નોંધાવી જજો, જેથી કરીને આવતા વર્ષે દાદાની પત્રિકાની અંદર આપનું નામ પણ આવી જાય. જે મિત્રોએ જે કંઈ દાન નોંધાવેલ છે અથવા પાટલે બેઠેલા છે તે સર્વેને નમ્ર વિનંતી કરીએ કે આપની જે રકમ જમા કરાવવાની હોય તે મંદિરના પાછળના ભાગે જમા કરાવીને પાવતી મેળવી લેવી. ઓનલાઈન પેમેન્ટ કરો તો પણ મિત્રોને બતાવીને પણ તમારે પાવતી મેળવી લેવાની.